જય માતાજી ડાયરા ને અત્યારે આવ્યો છું બજાણા. બહુ મસ્ત ભેહું રાખ્યું. આ ભાઈ તો વેપાર નથી કરતા, પણ કોઈને ભેં જોતી હોય તો આના ભાઈ થ્રુ તમને ભેહું મળી જાય. કેટલા સુધીની ભેહું તમે લેવરાવી દો?
જેવી જેટલી જોતી હોય એટલી.
હા,
એક વી એક ત્રી લાલ પેલા હે ના ના હાલો
ગાડી કરો, ગાડી કરો, ગાડી નથી કરતા. કોઈને કરવી હોય તો કરી દો.
કરી દઈ. ભાવનગરથી લઈ આવી.
હા
ભાવનગર વાળી હે આપણી પાસે બે ત્રણ.
બરાબર.
આ તો બધી ઘરની ઉજેરેલી ખડેલી હોય.
હા, લોકલ ખરીદી કરો તમે ખેડૂત પાસેથી?
હા કરી લઈ.
હમ. આ પાડો લઈ આવ્યા કાંઈ અવર
હા બે દાયથી પાડો હે
બે દાંત ખડેલીયો પાડો,
ખડેલી પાડો. પિસ્તાલીસ પચાસ ભીનું ખાઈ લે.
પિસ્તાલીસ પચાસ તો તો એના પૈસા ઊભા થઈ ગયા.
હા
કેટલો ઉછેર કરી લ્યો તમે વર્ષનું?
ત્રણ ચાર ખડેલા ઉજેર લઈ.
હમ. અત્યારે દૂધ કેટલું થાય?
દૂધ સાઠ લીટર ભરી ટક
ટકનું સાઠ. વાહ. અને ભેહું બધું આમ જાત, ઊંચાઈ લંબાઈ પૂરી. કેવી રીતના નીણપુરાની પદ્ધતિ શું રાખી?
ચાર ટક નાખી આખા દીમાં, બે ટક નેણ નાખી, બે ટક ભૂકો દે.
હમ હમ બરાબર. અને ખોળમાં?
ખોળ કપાસિયા મકાઈ ભૂસું બધું મિક્સ.
હા, વેજીટેબલ ઘી કે ગોળ કે એવું?
આ રાખ ઘી નાખી ખાણમાં.
રાગનું. હમ, રાગનું બહુ સારું આવે ઘી. આ ઘરની ને?
આ ઘરની ઉજેર.
આ એના મામાની લીધેલી.
કેટલું દૂધ દોયું આમાં?
આમાં નવ લીટર આવે તા
નવ લીટર. બહુ આઠ ગજાની પૂરી ભે. હા, એ ઘરની.
ઘરની ખડેલું લઈ આવ્યા.
હમ. હા બરાબર
કેટલામાં ભાઈ? અઢાર હજારમાં ખડેલું લઈ આવ્યા હતા.
બરાબર.
ઘાપ ફેરાતું નતું. વિજયભાઈ ડોક્ટરે
આપણા વિજયભાઈ, એના થ્રુ જ હું આજ આવ્યો અહીંયા
બી મૂકી.
તેરમા દિવસ ગાભણ કરી દીધો, લઈ આવીને અમે. અને હા, તેરમા દિવસ એના મામા ઘરથી જ લઈ આવી.
તેરમા દિવસ. હા, અને વિજયભાઈનું ચેનલ છે આપણે બ્રીડ એક્સપર્ટ કરીને, Breeding expert.
બ્રીડિંગ.
હું નીચે આપી દે ટાઇટલમાં, જરીક જઈને જોજો. અને ગમે એવા ખડેલા હોય કે ગાય હોય કે ભેં ઉથલા કરતી હોય એટલે હંડ્રેડ પર્સન્ટ ગાભ રખાવી જ દે.
આ ભાવનગરની બે.
આ ભાવનગરની.
હા
કેટલામાં પડી ગયો આ જોટો?
આ જો તો ત્રણ લાખ ને પંદર હજારમાં બે આવી.
હમ, ભાડું નોખું પહોંચી ગઈ હતી એટલા.
ના ત્રણ ને પંદરમાં પહોંચી ગઈ.
હમ. ભાડું ઉછેર કેવી રીતે કરો?
સારું નું ઉછેર એક આશા ધવરાઈ દઈ
હમ. કેટલો ટાઈમ?
બે મહિના.
હમ.
હાલ ઉછેરમાં કેટલી છે?
હાલ ઉછેરમાં પાંચ હાથ પાડી છે હો.
હમ
આ ઉજેર જ ભાવનગરથી એક લાખ ને પિચોતેર હજારમાં લઈ હતા, એની પાડી છે.
બહુ સારી. હમ
બીજું વેતર વ્યાં હવે.
લગભગ ઉછેરનો જ માલ રાખ્યો કા?
હા, આ સાત દિવસની વાસળી હતી ને લઈ આવ્યા હતા.
હમ
આ એક વેતર વ્યાઈ ગઈ ને આ બીજો છઠ્ઠો મહિનો ગાભ છે.
હમ નાના ઇન્વેસ્ટમેન્ટમાં મોટો તબેલો કરી લીધો એમ ને?
હા
આ બધા થઈ ગયા કા?
હા, બધા થઈ ગયા.
કેવડા કેવડા થયા?
આ અઢી વર્ષનું હે.
હમ
આ ઉની બેન હે.
ઓલી.
હા, ઓલી ખડેલીની આ બેન હે.
હમ
એક ને પિચોતેર માં લેવા હતા, આ બીજી પાડી આપતી ગઈ.
હા, ભેના પૈસા પારુમાં ઉપાડી લેવાના એમ ને? દૂધ ડેરીમાં ભરો કે?
હા, ડેરી.
અત્યારે આની ડિમાન્ડ બહુ છે ખડેલાવની.
હમ
આ બે જણા આને આને પાડે. આ બે.
હા ગાંડી,
હે, આ તે ઓલા હોમા પાંચ દીધી ને બે મામા.
ભેહું તમે વરનું કાઢતા હો ને મોટી ભેહું તા.
હા, બે ત્રણ કાઢ નાખ.
હમ
આ ઓની બચ્ચું લઈ આવ્યા હતા, એનું બચ્ચું
હમ
આજે ઓલી મોરની સાંજરી,
બીજાનો બે વેતનના બીજા.
મોરની સાંજરી છે આની છે.
આ ગામમાંથી લઈ આવ્યા, બજારમાં ગામમાં.
ભાઈ કઈ
ગામની ખરીદી કા?
હા, એક ચાલીમાં ખરીદી છે.
આ દવા જો આ વ્યાન બીજો આની પાડી છે, બે પાડી
એક ચાલીસની ખરીદી.
દસ લીટર દૂધ અત્યારે હાલની તકે.
એ મજા આવે.
હમ
હમણાં જ વ્યાણી છે.
કયો ભાઈ છે તો
બરાબર.
હેઠે પાડો.
હમ
કયો ભાઈ કયો ભાઈને જ બેઠો છે.
એ અમે મેં હું જ આવ્યો ને હવારે દીધું, અમે જોયું નહીં અને બાલ છે.
વસ્તુ બધી સારી.
મને એમ કેવા ગાય કરો કોક કે આગળ ખબર પડી લઈ ગયા.
ગાંડી, આ બચ્ચું એનું?
હા, ઓ
હા બાપ, વારી લ્યો. હા
પછી આપણે આમાં ગમાણમાં કુંડા સિસ્ટમ છે.
દૂધ કેવું ભાવશે? હે
ગમાણમાં અંદર કુંડા સિસ્ટમ છે, વાલ ચાલુ કરો એટલે પાણી પી જાય.
હમ ન્યા ન્યા ખીલે જ પી લે.
હો.
એ સિસ્ટમ સારી.
તમારે નથી આવું?